હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. કેમ ચાલે છે રત્નકાર ભાઈઓ? એકદમ સારું ને? આજે મિત્રો આપણે વાત કરવાના છીએ સીવીડી હીરાની. આપણે 2 દિવસ પહેલાં જે લાઈવ કર્યું તો લાઈવની અંદર ઘણી એવી કોમેન્ટ હતી કે સીવીડીની અંદર કેમ થાય છે અને માર્કેટની અંદર ખુલી ગયા કે કારખાના નથી હજુ ચાલુ થયા, એની પણ વાત કરવાની છે. સીવીડીના હીરા પણ તમને સિંગલ કટના તૈયાર છે એ પણ દેખાડવાના છે. જે મિત્રો ખાસ કરીને આજે જ્યારે પણ હું માર્કેટની અંદર જઈને આવું ને પછી જ આપણે વિડીયો બનાવીશું, કારણ કે તમને હું સાચી માહિતી દઈ શકું, માહિતી દેવામાં કંઈ તકલીફ ન રહે. એના કારણે મિત્રો કાયમ વિડીયો આપણે મોડું થતું હોય છે અને એના કારણે મોડું થાય વધુ ભાઈ મારે. આજે હું માર્કેટમાં મિત્રો ગયો હતો, બોટાદ માર્કેટની અંદર, તો આજે શુક્રવાર છે અને ગયા શુક્રવારના દિવસે ઘણા બધા વેપારી આવ્યા. પછી આપણા લાઈનની અંદર કહેતા કે હવે માર્કેટ સુધરી જાય સુધરી જશે એવું લાગતું હતું, પણ આજે મને એવું લાગ્યું આજે 50% વેપારી નહોતા. એનું કારણ પૂછ્યું ને તો ઘણા બધા કે લગ્નમાં હોઈ શકે અથવા હજુ એ સારી લેવલે ન હોય, ચાલુ ન થયા હોય, એના કારણે નથી આવ્યા. આવી રીતની બધા વેપારી વાત કરતા. પછી દલાલને મળ્યો, મેં કીધું આગળ તમે વાત કરો તો એક તેજી મંદીની પણ વાત કરો કે 2025ની અંદર કેમ રહેશે. મિત્રો જો તમને સાચું કહીશ, કારણ કે વારંવાર આપણે કહીએ છીએ કે સાચો વિડીયો આપણે બનાવીએ, તો લગભગ વેપારીઓ કહેતા કે 2024નું વરસ સારું ગણાય છે એવું વરસ રહેશે. અત્યારે આજના માહોલમાં બધાને એવો અનુભવ લાગ્યો ને એવું કહેતા એ કે 2024નું જે વરસ ગયું ને એ આપણને સારું લાગશે. તો મિત્રો 2024ની અંદર તો આપણે પૈસા ઘટાડ્યા છે, તો કઈ રીતે સારું લાગવાનું? પણ એમના અનુમાન અને એ લોકો એવી રીતની વાત કરતા. પણ હીરા મિત્રો લે છે, પણ શું છે કે થોડાક એવા અંદર હીરા માગતા હોય છે. જે બજાર ખુલ્યું ને ત્યારે કહું એક અઠવાડિયું હરખા લેતા અને અત્યારે પાછા આજે અડધા વેપારી પણ નહોતા. અહીંયા આવી કંઈક માર્કેટની હાલત છે, બધા કે કેમ ચાલે અને ચારે તેજી આવશે ને, એટલે આ રીતનું કંઈક માર્કેટ ચાલે. જે વાત હતી એ તમને મેં વાત કરી. મિત્રો હવે ખાસ કરીને તમને સીવીડીના હીરા દેખાડી દઉં અને પછી દેખાડતા દેખાડતા આપણે ભાવતાલ ને સાઈઝની વાત કરશું અને પછી પાછળ પણ તમને હું વાત કરીશ. હવે મિત્રો તમને દેખાડી દઉં સીવીડીના હીરા. તમે જોઈ રહ્યા છો સીવીડીના હીરા જે આપણે મિત્રો, રફ લાવીને આપણે નથી બનાવ્યા, એટલે આ કહેવાના આપણે છે ખાલી. મારા પડખે કારખાનું હાલે છે, એમની પાસે હું હીરા લાવ્યો અને પૂછ્યું કે કઈ રીતનું તમારે ચાલે છે અને સીવીડી હીરા તમે સિંગલ કટ બનાવો છો તો બધાને મને ભાવતાલ સાથે કહો. એટલે આ મિત્રો એમને 156 રૂપિયાના ભાવની રફ લીધી હતી, 200 રૂપિયા નંબર પાડ્યો છે અને 60 હીરાની સાઇઝ છે. આની સાઇઝ એ કાચા હીરાની 60 હીરાની મિત્રો. પછી એમને તૈયાર માલ 3200 પડ્યો અને માગે છે 2100 મિત્રો. 1100 રૂપિયાની નુકસાની સીવીડી હીરાની અંદર, 1100 રૂપિયા નુકસાની એટલે 50% નુકસાની આવે હીરાની. તમારી 100 રૂપિયાથી 7 રૂપિયા મજૂરી થાય એટલે અડધા પૈસા ન આવે મિત્રો. તમે ઓછામાં ઓછા આ બહુ રિઝનેબલ મૂકો તો 12 રૂપિયામાં હીરો તમારે હાથમાં આવે, તો કેટલી મોટી નુકસાની થાય મિત્રો. એટલે સીવીડીની અંદર ખાસ કહું ધ્યાન રાખો, કારણ કે 2100 2200 માગે છે અને 3200 એની પડતર આવી છે. 60 હીરાની કાચા હીરાની સાઇઝ છે અને 200 રૂપિયા નંબર પાડ્યો હતો સીવીડી હીરાની. ઘણા બધા કહેતા કે સીવીડી બનાવાય કે ન બનાવાય, તો ખાસ કરીને એમના માટે જ આપણે આજનો વીડિયો જે સીવીડી હીરાનો લીધો છે કે તમે જોઈ શકો છો આ રીતના હીરા છે, આ રીતનું આપણે કામ બનાવ્યું છે. આની અંદર મિત્રો ખાસ વાત કરીએ તો આપણે 32% તૈયારનું આપણે વજન લાવીએ છીએ, 32% વજન લાવીએ છીએ. અને આવી રીતની આપણે ધાર પતલી તમે જોઈ શકો છો, કામ જોઈ શકો છો, પરફેક્ટ મિત્રો કામ બનાવ્યું છે, કામની અંદર કોઈ વાંધો નથી. પણ સીવીડીના વ્યાપારી નથી અત્યારે, લેવા પણ નથી, આવી રીતની બધી તકલીફ આવે. રિયલ હોય ને તો ગમે ત્યાં આપણે વેચી શકીએ થોડુંક આગું પાછું કરીને. સીવીડીની અંદર પૈસા તૂટે ને એટલા બધા રિયલમાં ન તૂટે મિત્રો. તમારે બનાવવું હોય તો વારંવાર હું કહું છું કે ડબલ બનાવજો, સિંગલની અંદર આવી તકલીફો આવે છે.
તો મિત્રો, કેમ લાગ્યા હીરા તમને? સીવીડીના હીરાની તમને મેં વાત કરી કે એની મિત્રો 60ની સાઈઝ હતી, એ તમને આખી વાત કરી કે મિત્રો કેટલા બધા આપણે રેન્જની અંદર પાડ્યા હીરા. સીવીડીના સિંગલ કટની અંદર જે 3000ની રેન્જ બનાવી અને મિત્રો 2-2 હજાર માગીએ, 1000 રૂપિયા એટલે કેટલા પૈસા તૂટે ખબર છે? બહુ પૈસા તૂટે મિત્રો, અડધી મજૂરી થાય. એટલે આ સીવીડીની પણ એવી હાલત છે. સીવીડીની અંદર મિત્રો જો બનાવવું હોય તો ડબલ સારી વસ્તુ બનાવો તો હીરા કદાચ વેચાય ડબલની અંદર. એ પણ આપણે સુરતની અંદર તમે વેચો તો વેચાય છે, બોટાદ માર્કેટની અંદર નહીં મિત્રો. ઘણા બધાને આપણે પૂછીએ અને પછી તમને વાત કરતો હોઉં છું કે આજે મેં પૂછ્યું ને કે ડબલ સીવીડી બનાવતા હોય તો બોટાદ માર્કેટની અંદર તમે વેચી શકો. અને સિંગલ કટ બહુ સીવીડી માટે ન બનાવતા, હાવ બંધ છે મિત્રો. અને ગાળાને હલકી રેન્જ લે છે, એ પણ તમને વાત કરી મેં કે
3000થી 5000ની રેન્જ લે છે, જે 4000 કે 5000 લગાડે, સારા હીરા 5000. પછી બીજી રેન્જોમાં પૈસા ઘટે, પછી આ જે તમે કાઢીને મૂક્યા, ઉતારીને મૂક્યા હોય તો એ હીરા વેચાય છે. એ તો આપણે વારંવાર વાત કરવી જ છે મિત્રો. આ રીતની કંઈક મિત્રો આજની આપણે વાત હતી હીરાની અંદર સંપૂર્ણ માહિતી આપણે આપતા હોઈએ છીએ મિત્રો. જો તમારે આવી બધી માહિતી સારી બીજા વિડીયો તમે જોઈ લેજો મિત્રો, કે તમને બધી માહિતી મળી જાય. ઘણા બધા કોમેન્ટ કરતા હોય કે આનો વિડીયો બનાવો, તો મિત્રો ઘણા બધા વિડીયો મેં બનાવી નાખ્યા છે, જે થિયરિકલ આપણે શીખવાડવા જેવું હોય ને તમામ વિડીયો આપણે બનાવ્યા છે. જે આપણે રફુને ખાસ વાત કરીએ તો મિત્રો, તો રફુ આપણે જે હું વેચવા નથી લાવતો, રફની અંદર આપણે જે લાવ્યા હોય, પોતે લીધી હોય એ તમને હું દેખાડું છું અને એના ભાવ ચાલ કહું છું મિત્રો. પછી માર્કેટ આગો પાછું થતું હોય તો થોડોક ભાવ આગો પાછો પણ હોય, વધુ ઓછા આગો પાછો એટલે મિત્રો એના માટે જ મેં કીધું કે તમે ધરમશી ડાયમંડ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને તમામ વિડીયો આપણા મળી જાય. લાઇક પણ કરજો, લાઇક કરજો મિત્રો, લાઇક કરવાના કોઈ પૈસા નથી. અને હીરાવાળાને બધાને આપણે વિડીયોની લિંક મોકલજો એટલે મળી રહે, બધા લોકોને વિડીયો આપણો મળી રહે તો માહિતી પણ એમને મળી જાય કે હીરાની અંદર આવી રીતનું હાલે છે. બધા મિત્રોને ધરમસિંહ વિના જય માતાજી.